થરા તાલુકાના ટોટાણા ગામે ગોવિંદભાઈ બજાણિયા અને તેમની ટીમ અને દાતાશ્રીઓની સેવાકીય પ્રવૃત્તિઓ. ઉત્તરાયણના પર્વ નિમિત્તે 225 કિલો લાડુ શ્વાનો માટે બનાવવામાં આવ્યા. ગોવિંદભાઈ બજાણિયાની અનોખી સેવાકીય પ્રવૃત્તિ. થરા તાલુકાના ટોટાણા ગામ ખાતે રહેતા અને સેવાની ભેખ જગાવનાર ગોવિંદભાઈ બજાણિયાની સેવા માટે અનોખી સેવા મિત્ર મંડળના સહયોગથી અને દાતા શ્રી પિંકીબેન હરેશભાઈ પટેલના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના નાનકડા ગામ ટોટાણા ગામ ખાતે રહેતા વિચરતી સમુદાયમાંથી આવતા સેવાભાવી ગોવિંદભાઈ બજાણિયા અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. લોકોના સહયોગથી તેમની સેવાની સુવાસ સમગ્ર ગુજરાતભરમાં ફેલાઈ રહી છે. નાના પરિવારના અને કલાકાર અનેક પ્રકારના અવાજોથી લોકોને મનમોહિત કરે છે તેવા ગોવિંદભાઈ બજાણિયા અનોખી સેવા કરી રહ્યા છે. અત્યારે ગુજરાતની અંદર દરેક નાની મોટી સેવાનું કામ કરતા ગોવિંદભાઈ બજાણિયા અને તેમની આખી ટીમ આજે કાંકરેજ તાલુકાના ટોટાણા ગામે ગોવિંદભાઈ બજાણિયાના ઘરે 225 કિલોગ્રામ ઉત્તરાયણ નિમિત્તે સવાનો માટે લાડુ બનાવવામાં આવ્યા હતા. અને ગોવિંદભાઈ બજાણિયાએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ નિમિત્તે સવાનો માટે આ કાંકરેજ તાલુકા અને રાધનપુર તાલુકા બંને તાલુકાના ગામડાઓની અંદર શ્વાનોને લાડુ ખવડાવવામાં આવશે. અને ગોવિંદભાઈ બજાણિયા અને સરપંચ મુકેશભાઈ સોલંકી બાદરપુરા અને રસિકભાઈ પ્રજાપતિ ગામ સાંતુન ગોવિંદ બજાણિયાની આખી ટીમ સાથે મળી રાધનપુર તાલુકાના કાંકરેજ તાલુકાના બંને તાલુકાના ગામડામાં વિતરણ કરશે. અને ગોવિંદ બજાણિયાએ જણાવ્યું હતું કે અમે ઘણા સમયથી હું અને મારી આખી ટીમ સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર સેવાનું નાનું મોટું કામકાજ કરતા જ હોઈએ છીએ અને દિવાળી હોય કે ઉત્તરાયણ હોય તેવા વાર કે તહેવારને ધ્યાનમાં રાખી તહેવારની ઉજવણી નિમિત્તે સેવાનું કાર્ય કરતા હોઈએ છીએ. તો આજે 225 કિલો શ્વાનો માટે લાડવા બનાવવામાં આવ્યા હતા અને આ લાડવાના દાતા પિંકીબેન હરેશભાઈ પટેલ દ્વારા દાન મળેલ છે. આવા દાતાઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગોવિંદભાઈ બજાણિયા અને તેમની ટીમ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓમાં હર હંમેશા પિંકીબેન હરેશભાઈ પટેલનો સહયોગ મળતો રહ્યો છે અને મળતો રહેશે સારા કાર્યની અંદર. Bureau report Govind Bajaniya, Thara.
નમસ્કાર મિત્રો, હું છું આપનો ગોવિંદ બજાણિયા. મિત્રો, ઘણા સમયથી અમે સોશિયલ મીડિયાના માધ્યમથી સેવાનું કામ કરીએ છીએ. જે નિરાધાર હોય એમને મકાન બનાવી આપવાનું, કોઈ વૃદ્ધ હોય એમને કરિયાણાની કીટ આપવાનું, અને જેમ કે વાર કોઈ એવો તહેવાર હોય તો એ તહેવાર નિમિત્તે પણ સેવાનું કામ અમે કરતા હોય. જેમ કે દિવાળી હોય, ઉત્તરાયણ હોય, એ રીતના સેવાનું કામ કરતા હોઈએ છીએ. તો આજે એમ કહેવાય કે 200થી પણ વધારે કિલો લાડુ બનાવ્યા છે. 200 કિલો ઉપર લાડુ બનાવવામાં આવ્યા છે. જેમ કે હું, રસિકબા, અમારા સરપંચ સાહેબ મુકેશભાઈ, અમે સાથે મળીને નક્કી કરેલું કે સરપંચ રસિકબા, આપણે એમ કહેવાય કે ઉત્તરાયણ આવે છે તો કૂતરા માટે આપણે કંઈક કરીશું. તો અમે ત્રણ જણાથી નક્કી કર્યું હતું કે મને કહ્યું રસિકભાઈ અને સરપંચ સાહેબે કે ગોવિંદભાઈ, આપણે બધા સાથે મળીને એક એવું કરીએ કે કૂતરાના લાડુ બનાવીએ એમ. તો અમે બધા સાથે મળીને, અમારી ટીમ આખી મળીને 200 કિલો ઉપરથી પણ વધુ લાડુ બનાવ્યા છે. અને જેમ કે રાધનપુર વિસ્તારમાં અને કાંકરેજ વિસ્તારની અંદર જે ગામડાઓની અંદર અમારી ટીમ કૂતરાને
અબોલા જીવ માટે
લાડવા ખવડાવવા જશે એવી. અને આજે લાડવાના દાતા છે અમારા માન્ય શ્રી પિંકીબેન હરેશભાઈ પટેલ, હાલ અમેરિકામાં રહે છે, એમના તરફથી બનાવવામાં આવ્યા છે. અમે સાથે મળીને નક્કી કર્યું અને પછી અમે બેનને વાત કરી, હરેશ દાદાને કહ્યું કે દાદા, કૂતરાના લાડવા બનાવવા છે ઉત્તરાયણ નિમિત્તે. તો એમને મને કહ્યું કે બિંદાસથી ગોવિંદભાઈ બનાવો અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. તો આજે આપણે ઉત્તરાયણના નિમિત્તે કૂતરા માટે લાડુ બનાવી રહ્યા છીએ અને દરેક આજુબાજુ ગામડાઓની અંદર મારી એક નમ્ર વિનંતી છે કે તમે પણ આવું સેવાનું કામ કરો.
અમારા ગામમાં પણ આવી.
અને સાથે સાથે એક ભલામણ છે કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને પણ મદદ કરો, સપોર્ટ કરો ગામના સાથે મળીને, કારણ કે બધા ગામ સાથે મળીને સપોર્ટ કરશે તો વધારે એ પરિવારને સારું રહેશે. ત્યાં આગળ અમારી કદાચ જરૂર નહીં પડે. બીજા નંબરનો પ્રશ્ન કે ઉત્તરાયણના નિમિત્તે આપણે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતી વખતે પણ ખાસ ધ્યાન રાખજો, જેની અંદર પશુ પક્ષીઓ માટેનું પણ નુકસાન થઈ શકે છે, એવી અમારી બધાની ટીમની વિનંતી છે. જય માતાજી.